કે સિંહ જંગલનો રાજા કહેવાય છે, પરંતુ જો સામે મોત દેખાય તો જંગલના રાજાને પણ પરસેવો છૂટી જાય છે. હાલ તમે જોઈ રહ્યા છો તે બે દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે કે ક્યારેક જંગલના રાજા સિંહને પણ ઊભી પૂંછડીએ ભાગવું પડે છે. આ બંને ઘટનામાં કંઈક આવું જ બન્યું, જેમાં જંગલના રાજા સાવજ અને સિંહણને પોતાનો જીવ બચાવવા માટે ભાગવું પડ્યું છે. પહેલી ઘટના ગીર સોમનાથના કોડીનારમાં આવેલા ઘાટવડ ગામની છે, જ્યાં ગામમાં આવેલા ભેંસોના તબેલામાં જંગલનો રાજા સાવજ શિકાર કરવા ઘૂસ્યો, પરંતુ તેને ત્યાં ખબર હતી કે તેને જાફરાબાદી ભેંસોના રૂપમાં યમરાજના દર્શન થઈ જશે. શિકાર માટે તબેલામાં ઘૂસેલા સાવજને ભેંસોએ એવો તે શિંગડે ભેરવ્યો કે સાવજને જ મોત દેખાઈ ગયું, કેમ કે ભેંસોએ સાવજને રીતસરનો શિંગડામાં ભેરાવીને ઉલાડી નાખ્યો. ત્યારે વિફરેલી ભેંસ વચ્ચે ફસાયેલા સાવજને મોત દેખાતા સિંહ ઊભી પૂંછડીએ ભાગ્યો હતો. તો બીજી તરફ ઘટના અમરેલીના ભેરાઈ ગામના સીમ વિસ્તારની છે, જ્યાં સિંહણ શિકાર કરવા તો આવી, પરંતુ બે પશુ પાછળ પડતા સિંહણને પણ ભાગવાનો વારો આવ્યો હતો.